સવાસર નાકાને બાયપાસ કરી એસટી બસો દોડાવતા અનેક મુસાફરો રઝળ્યા. અંજારમાં 2 વર્ષથી કામ પૂરું થયું છતાં એસટી તંત્રનું રિવર્સ ગિયર. પાલિકાની સૂચનાથી રૂટ બદલ્યો હતો, કામ પૂર્ણ થયું તો પણ અનેક બસો હજુ બાયપાસ. પાલિકાના નેતાઓ એસટી અધિકારીને પત્ર. અંજારમાં 2 વર્ષ પહેલા સવાસર નાકા તળાવના ઓગનનું પાણી ગંગા નાકા તળાવમાં ડાયવર્ટ કરવાનું કામ ચાલતું હોવાથી તમામ સરકારી બસોને થોડા સમય માટે સવાસર નાકે ન જવા માટેની સૂચના અપાઈ હતી, જે કામ પૂર્ણ થઈ ગયા અને 2 વર્ષ થઈ ગયું હોવા છતાં હજુ આજની તારીખે અમુક એસટી બસો હજુ પણ સવાસર નાકા સ્ટોપ પર જતી ન હોવાથી પ્રવાસીઓ રઝળી રહ્યા હોવાથી આ બાબતે તાત્કાલિક નિયમ અનુસાર કાર્યવાહી કરવા માંગ કરાઈ છે. આ અંગે અંજાર નગરપાલિકાના શાસક પક્ષના નેતા નિલેશ ગીરી ગોસ્વામીએ એસટી વિભાગના વિભાગીય નિયામકને પત્ર પાઠવીને જણાવ્યું હતું કે સવાસર નાકા થઈને જ એસટીની બસો પસાર થાય અને ત્યાં સ્ટોપ કરે તેવી રજૂઆત 2થી 3 વખત કરી છે. તારીખ 15/4/2023ના રોજ ભુજ વિભાગના નિયામક દ્વારા જાહેર કરવામાં આવેલા પરિપત્રમાં સ્પષ્ટ જણાવાયું છે કે હવેથી અંજાર આવતી દરેક એસટી બસોએ સવાસર નાકા થઈને જવાનું રહેશે, પરંતુ આ પરિપત્રનો અમલ થતો નથી. સવાસર નાકાથી ગંગા નાકા તરફ રોડ પર ચાલતા કામને પૂરું થઈ ગયા અને 2 વર્ષ જેટલો લાંબો સમય વીતી ગયો હોવા છતાં ઘણી બધી બસો આજની તારીખે સવાસર નાકે જતી નથી. વર્ષોથી દરેક એસટીની બસો સવાસર નાકા પરથી પસાર થઈ ત્યાં સ્ટોપ પર ઊભી રહી પ્રવાસીઓને લેવા ઉતારવાની સુવિધા આપતી હતી. સવાસર નાકા ઉપરાંત તેની આસપાસના વિસ્તારોના અનેક લોકો આ સુવિધાનો લાભ લેતા હતા. હાલે આ સુવિધાના લાભથી શહેરીજનો વંચિત રહેતા હોય અને તેમને હાલાકીનો ભોગ બનવું પડતું હોવાથી નિલેશગીરી દ્વારા 2 વખત લેખિત અને એક વખત ટેલિફોનિક જાણ કરવા છતાં એસટી વિભાગના ડ્રાઈવરો આ પરિપત્રને ઘોળીને પી ગયા હતા અને હજુ સુધી રૂટ મુજબ બસ ચલાવતા નથી. જેથી હવે ભુજ તરફથી આવતી બસો અને ભુજ તરફ જતી બસો જો સવાસર નાકા રૂટ પર નહીં જાય તો ન છૂટકે પોલીસ તંત્રને સાથે રાખીને એસટીના ડ્રાઈવર પર રૂટ ફેરબદલનો કેસ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની ફરજ પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. TV18 news, Kutch.